D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરમાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે, જેના કારણે રોગચાળો ફેલાવાની દહેશત લોકોમાં ઉઠી છે. ડભોઈ નગરમાં મુખ્ય વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાવવાના કારણે સ્થાનિક નગરજનો રોગચાળાની દહેશતથી પરેશાન થઈ ગયા છે, જેથી આરોગ્ય વિભાગ અને નગરપાલિકા જાગૃતિ દાખવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરમાં તલાવપુરા, કડિયાવાડ વિસ્તાર, નવાપુરા, વોરવાડ, સુંદરકુવા વગેરે વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી કચરો અને ગંદકી બાબતે ભારે સમસ્યા સર્જાઈ છે. યોગ્ય સફાઈ કરવામાં ન આવતા ગટરના પાણી અને ગંદકી ફેલાતા તેમજ કચરાના ઢગલા દુર્ગંધ મારે છે, જેને સાફ કરવાનો તંત્ર પાસે સમય નથી. જ્યારે કચરા માટે લાખો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કચરો સાફ થતો નથી, માત્ર સબસલામતની વાતો ચાલતી હોય છે. એના કારણે પ્રજાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, પરંતુ પેટનું પાણી હલતું નથી. સ્વચ્છ ભારત મિશન એ સરકારના મહત્વના એજન્ડામાં આવતું હોય, પરંતુ ડભોઈ નગરના વિસ્તાર સ્વચ્છ નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.